Prabal News, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરના કાકોશીની, તો કાકોશી ગામ નજીક આજે ક્રિકેટના ઉત્સાહિત ખેલાડીઓ માટે લકી ક્રિકેટ એકેડમી કોચિંગનો પ્રારંભ થવા પામ્યો છે. સિદ્ધપુરના કાકોશી પંથકમાં ક્રિકેટ રસિકો માટે નવીન કોચિંગ એકેડમીનો પ્રારંભ થયો છે, જેમાં અનુભવી કોચ વિરલભાઈ તથા સોહેબભાઈની આગેવાનીમાં ક્રિકેટ ઉત્સાહિત ખેલાડીઓને કોચિંગ અંગેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ પ્રસંગે સિદ્ધપુર શહેર અને કાકોશી તાલુકાના આગેવાનો તેમજ ક્રિકેટ પ્રેમીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો આ સિવાય સિદ્ધપુર ખાતે આવેલ એલએસ હાઈસ્કૂલ ખાતે પણ કોચિંગ એકેડમી કાર્યરત રહેવા પામી છે, જેમાં પણ ખૂબ જ ઉત્સાહ સાથે ખેલાડીઓ ક્રિકેટનું માર્ગદર્શન મેળવી રહ્યા છે. સિદ્ધપુર ખાતે આવેલ એલએસ હાઈસ્કૂલ ખાતે પણ કોચિંગ એકેડમી દ્વારા આવતીકાલે પાંચ દીકરીઓ નેશનલ રમવા જાય છે. આ કાર્યક્રમમાં કોચ વિરલભાઈ, ભૂતપૂર્વ ક્રિકેટ મનુભાઈ કોચ સાહેબ, સિદ્ધપુર નગરપાલિકાના ચીફ ઓફિસર જીતેન્દ્રભાઈ પટેલ, યુનિવર્સિટી પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી કૌશલભાઈ જોશી સોલંકી ભાઈ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
આજરોજ કાકોશી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ પર ક્રિકેટ એકેડેમી શરૂ થઈ છે, એ બદલ હું શુભેચ્છા પાઠવું છું અને નવા નવા વિદ્યાર્થીઓ, જે નવી પ્રતિભાઓ છે, એ ક્રિકેટમાં ખૂબ આગળ સુધી વધે અને આપણા વિસ્તારનું, તાલુકાનું, જિલ્લાનું નામ રોશન કરે એવી મારી હૃદયપૂર્વક અભ્યર્થના છે. અને બીજા મિત્રો બી આપણી સાથે આજે આવ્યા છે, તો એ બધાનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ શાળાનો હું આચાર્ય છું અને સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ જીવનમાં વધુમાં વધુ પ્રગતિ કરતા રહે અને મારી શાળાનું બી, આ વિસ્તારનું બી નામ રોશન કરે એવી જ અભ્યર્થના છે.
શું નામ આપનું? આપનું નામ?
MS Syed.
Manish Acharya, પૂર્વ ક્રિકેટર અને LS PJ girls high school કેળવણી સહાયક મંડળના મંત્રીશ્રી તરીકે મારી જવાબદારી છે. સિદ્ધપુર શહેરમાં એલએસ હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં એલએસ ક્રિકેટ કોચ તરીકે ભાઈ આપણે વિરલ ભોઈ ત્યાં અમારે ત્યાં એકેડમી ચલાવે છે. એમાંથી પાંચ છોકરીઓ શ્રદ્ધા, રિયા, ધરતી, નીલમ અને ગીતા એ નેશનલ કક્ષાએ સિલેક્ટ થઈ છે અને એ નેશનલ રમવા આવતીકાલે જઈ રહી છે. એ જ પ્રકારનું કોચિંગનું અહીંયા કાકોશી વિસ્તારની દીકરીઓ અને દીકરાઓ માટે અહીંયા કાકોશી સૈયદ સાહેબ કોલેજ, સૈયદ સાહેબની કોલેજ છે, એમના ગ્રાઉન્ડમાં અહીંયા કોચિંગ આજથી સ્ટાર્ટ કરેલ છે. એમાં વિરલભાઈ અને શોએબભાઈ અહીંયા કોચ તરીકે સેવા આપશે. અહીંયા બે સેશનમાં એ લોકો શીખવાડશે દીકરા દીકરીઓને. આ વિસ્તારની દીકરીઓને છેક સિદ્ધપુર સુધી નહીં આવવું પડે એના માટે કાકોશી સ્કૂલે એમનું ગ્રાઉન્ડ એમને અહીંયા કોચિંગ માટે આપ્યું છે, એ બદલ એ સ્કૂલનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે આ વિસ્તારના લોકોને ક્રિકેટ માટે એમને અહીંયા ગાઈડન્સ મળે અને આ વિસ્તારના દીકરા દીકરીઓ, ક્રિકેટ અત્યારે ખૂબ લોકપ્રિય ગેમ થઈ રહી છે. આપણે જોવો છો, આઈપીએલથી માંડીને બધું નાના નાના ટાઉનમાંથી પણ લોકો સ્ટેટ ને નેશનલ રમી રહ્યા છે. આપણી પણ પાંચ દીકરીઓ અહીંયા અમારી એલએસ હાઈસ્કૂલની ક્લબમાંથી સિલેક્ટ થઈ છે, એમને હું અભિનંદન આપું છું અને એ નેશનલ લેવલે રમશે. એટલે આ બહુ સિનિયર કોચ છે બંનેનું, એના આ વિસ્તારના લોકો પણ એનો લાભ લે એના માટે અહીંયાથી કોચિંગ ચાલુ કરવામાં આવ્યું છે. Thank you.
મારું નામ દેસાઈ રિયા સાગરભાઈ છે, ગામ કાકોશી. છેલ્લા ચારેક મહિનાથી એલએસ એકેડમીમાં વિરલભાઈ ભોઈ સર કોચના હાથ હેઠળ અમે કોચિંગ લઈ રહ્યા છીએ. તે બદલ તેનું ફળ આજે મળી આવ્યું છે. ગઈકાલે અમે પાંચ છોકરીઓ નેશનલ રમવા જઈ રહી છે. તેમાં એ પાંચે પાંચ છોકરીઓ છેલ્લા ચારેક મહિનાથી એલએસ એકેડમીમાં વિરલભાઈ કોચના હાથ હેઠળ પ્રેક્ટિસ કરી રહી છે. તેનું ફળ મળ્યું છે અને એ અમારા માટે બહુ એક ગૌરવની વાત છે, અમારા ગામ માટે, સિદ્ધપુર એકેડમી માટે, અને આજે જે એકેડમી અહીંયા કાકોશીમાં ચાલુ કરી રહી છે તેના માટે પણ એક ગૌરવની વાત છે કે પાંચ છોકરીઓ સિલેક્શન થઈ અને નેશનલ લેવલે ગુજરાતની ટીમ તરીકે રમશે. ઓકે.